ગુજરાતના સુપ્રસિદ્ધ યાત્રાધામ pavagadh પરિક્રમાનું હિન્દુ સંસ્કૃતિમાં આધ્યાત્મિક મહત્વ છે. હિન્દુ સંસ્કૃતિમાં શક્તિપીઠો અને યાત્રાધામોની પરિક્રમાનું પણ આધ્યાત્મિક મહત્વ રહેલું છે. ત્યારે 700 વર્ષ કરતાં વધુ સમયથી ચાલી આવતી પરિક્રમા સુષુપ્ત અવસ્થામાં હતી, ત્યારે pavagadh parikramasamiti દ્વારા પરિક્રમાને જીવંત કરવામાં આવી હતી. 2 દિવસની pavagadh પરિક્રમાનો પ્રારંભ જય મહાકાલી માતાજીના ગગનભેદી નારા સાથે થયો છે. માગસર વદ અમાસ પાવાગઢની પરિક્રમાનો દિવસ ગણાય છે. આજના રોજ વહેલી સવારે પાવાગઢની તળેટી ખાતે આવેલા વાઘેશ્વરી માતાના મંદિરથી આઠમા ચરણની pavagadh પરિક્રમાનો પ્રારંભ થયો હતો, જેમાં સાધુ સંતો અને ધારાસભ્ય સહિત અગ્રણીઓએ આ pavagadh પરિક્રમાનું પ્રસ્થાન કરાવ્યું હતું. આ પરિક્રમા યાત્રામાં ગુજરાતના અનેક જિલ્લાઓમાંથી ભાવિક ભક્તો રજીસ્ટ્રેશન કરાવીને જોડાયા હતા.
જય માતાજી. સર્વ ભાઈ ભક્તોને મારો જય માતાજી કહું છું. હું 2 વર્ષથી અહીંયા આવું છું, પરિક્રમા કરું છું. મા વાઘેશ્વરી માતાનું અહીંયા આગળથી આપણે પરિક્રમા સ્ટાર્ટ થતી હોય છે અને પૂરો પર્વત પાવાગઢનો ફરવાનો હોય છે. ત્યાં આગળ બધા ઇતિહાસ સારા એવા હોય છે, જોવાલાયક છે અને ઘણા વર્ષોથી આ પરિક્રમા ચાલુ છે, પણ ઘણા લોકોને જાણ નથી હોતી આની. પણ મુઘલ સામ્રાજ્યનું બંધ થઈ ગયેલી, પણ પાછી લોકોમાં હિન્દુ જાગૃત આવી, માતાજીના ભક્તો જાગ્યા અને હવે ફરી નવેસરથી આ ચાલુ થઈ અને લોકો હવે ઉત્સાહથી અહીંયા આગળ પરિક્રમા કરવા આવે છે.
બંધ થઈ ગયેલી.
અને ઘણા લોકોને માતાની આસ્થા છે અહીં આગળ કે આવી પાવન ભૂમિમાં શક્તિપીઠ છે, અહીંયા આશીર્વાદ લેવા આવે છે. અને આ પવિત્ર કરી પરિક્રમા કર્યા પછી પણ લોકોને સારા એવા આશીર્વાદ મળે છે, લોકોને એક ભાવના જાગે છે અને સારા ઉત્સાહથી અહીં પરિક્રમા લોકો જોડાય છે. અને મારી નમ્ર વિનંતી છે કે લોકો આમાં વધારે ને વધારે આવે, પરિક્રમામાં જોડાય, માતાજીના આશીર્વાદ લે, માતાજી એમને ખુશ શાંતિ, સમૃદ્ધિ અને આવું કરતા રહે એવી મારી આશા છે.
શું?